નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના નરોડાના બે શખ્સોને સિંહ આગળ ઊભા રહી સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવાની ઘેલછા ભારે પડી અને ખાંભા નજીક હનુમાનપુર રોડ ઉપર સિંહની પજવણી કરનાર બંને આરોપીઓ ખાંભા વન વિભાગ એ ઝડપી પાડી અને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. અમદાવાદના નરોડાના બે શખ્સોને સિંહ આગળ ઊભા રહી સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવવાની ઘેલછા ભારે પડી. ખાંભા નજીક હનુમાનપુર રોડ ઉપર સિંહની પજવણી કરનાર બંને આરોપીઓ ખાંભા વન વિભાગે ઝડપી પાડીને કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા અને ડાલા મથા સિંહ સાથે વાયરલ થયેલ રીલ્સ મામલે વનતંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી. ધારી ગીર પૂર્વના ખાંભાના હનુમાનપુર દલેડી રેવન્યુ વિસ્તારમાં એક માસ પહેલા રોડ ઉપર એક ડાલા મથાસિંહ સાથે વીડિયો ઉતારીને, લાઇટો કરીને, સિંહ પજવણી કરીને વીડિયો અને રીલ્સ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયો હતો. ત્યારે સિંહ સાથે વીડિયો ઉતારીને લાયન શો અને પજવણી કરનાર શખ્સને પકડવા ધારી ગીર પૂર્વના ડીસીએફ રાજદીપસિંહ ઝાલા અને ખાસ ઝુંબેશ ઉપાડી હતી અને ફેસબુક તેમજ ઇન્સ્ટાગ્રામ સહિત સોશિયલ મીડિયામાં વાયરલ લાયન શોના વિડીયોમાં દેખાતા શખ્સ પકડવા અને ગોતી વન વિભાગને જણાવતા સિંહ પ્રેમીઓ, પર્યાવરણ પ્રેમીઓને લોકોને ખાસ અપીલ કરી હતી. ત્યારે ધારી ગીર પૂર્વ વન વિભાગને કરેલ મહેનતમાં સફળતા મળી હતી અને સોશિયલ મીડિયાના આધારે સિંહ સાથે લાયન શો કરીને વીડિયો ઉતારવાની ઓળખ થતા વન વિભાગ દ્વારા લાયન શો કરનાર રોહિત હીરાલાલ રાજપૂત તથા તેજસ રાજેન્દ્ર પરમાર, નરોડા, અમદાવાદ સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં સફળતા મળી હતી. સિંહ આગળ ઊભા રહીને સોશિયલ મીડિયામાં રીલ્સ બનાવીને ઘેલછા બંને શખ્સોને ભારે પડી. આ બંને આરોપીએ ખાંભા તુલસી શ્યામ રેન્જના હનુમાનપુર રોડ નજીક સિંહ હોય અને તેમને જોવા ગયા હતા અને ત્યાં સિંહો સાથે વીડિયો ઉતારીને લાઇન શો અને લાઇટો કરીને સિંહ પજવણી કર્યાનું કબૂલાત કરી હતી અને ખાંભા તુલસી શ્યામ વન વિભાગ દ્વારા બંને આરોપીની સઘન પૂછપરછ કરીને વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેર મુજબ ખાંભા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે નામદાર કોર્ટ દ્વારા બંને આરોપીઓના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. Reporter Bhavik Kalsariya, R T V news, Amreli.
તાજેતરમાં સિંહ સાથે સેલ્ફી લેવાના હેતુથી સિંહની એકદમ નજીક જઈ તેની પજવણી બાબતનો વીડિયો મીડિયામાં વાયરલ થતાં સોશિયલ મીડિયાની જ મદદથી આ શખ્સની ઓળખ કરવા અપીલ કરવામાં આવી હતી. સોશિયલ મીડિયાના માધ્યમથી જ આ ભેદ ઉકેલાયો હતો અને સરસિયા તથા તુલસીશ્યામ રેન્જ દ્વારા સઘન તપાસ કરાતા આ વ્યક્તિની ઓળખ રોહિત રાજપૂત તરીકે કરવામાં આવી. વન્યજીવ સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી આજ રોજ નામદાર ખાંભા કોર્ટમાં આરોપીને રજૂ કરાતા એક દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. આ બાબતે વધુ તપાસ ગીર પૂર્વ વન વિભાગની તુલસીશ્યામ રેન્જ દ્વારા કરવામાં આવી રહી છે.